મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે રવિવાર, આજે સામા પાંચમ એટલે કે રખ પાંચમ છે. આજે સામો સૌ ખાય અને પાંચમ કરે. પણ અમારે રતેશ્વર કુટુંબને પાંચમ થતી નથી. બેન દીકરીઓ કે ભાણેજુ કોઈથી નથી પાંચમ થતી. સાસરે વહી ગઈ હોય તોય નથી રહેવાતી પાંચમ. માટે અમારા રતેશ્વર કુટુંબ સિવાય જેને રહેવાતી હોય એને કાલે પાંચમ રહેવી. કેમ કે બહેનોએ જે કંઈ પાપ લાગ્યું હોય તો એ પાપમાંથી મુક્તિ આપે છે. જ્યારે 4 દિવસ થાય એમ ન હોય ત્યારે કોઈને અડી ગયા હોય તો પાપ લાગે, રસોડામાં ગયા હોય તો પણ પાપ લાગે, ગોરાને અડી ગયા હોય તો પણ પાપ લાગે, કોઈ જીવહાનિ થઈ હોય, મચ્છર, માકડ, વાંદા, આજકાલ તો બધે જ વાંદા છે, આ સેફ્ટીના પ્રતાપ બધે વાંદા હોય, કંઈ પણ જીવજંતુ કે વાંદા માર્યા હોય તો એ પાપ લાગ્યું હોય તો એ પાપમાંથી મુક્તિ આપે છે. આ સા પાંચમ રહેવી જોઈએ. માથે ચાણી મૂકી અને નાહવું જોઈએ. નદીએ નાહવા જવું જોઈએ. હવે તો જો કે ઘરમાં સૌ નાહી લે છે અને ફુવારામાં તો કાયમ બધા ઝાડ હોય જ છે. એમાં તો નીચે ઉપર સ્ટીલની ચાણી માથે મૂકી અને નાહવાનું હોય, માથા બહુ નાહવાનું હોય, આવું 5 વખત નાહવાનું હોય. પણ હવે સૌ માત્ર એક જ વાર નાહે છે. અને ધરમ તો કોઈ પાડતું નથી. રસોડામાં અડે છે, ચૂલે પારિયાને અડે છે, ક્યાંય કોઈને પાડતા અમે સાંભળતા નથી. આગળ તો પાડતા તો પણ આટલું બધું ધ્યાન રાખવું પડતું, તો પણ સામા પાંચમ રહેવી પડતી. પણ આજકાલ તો કોઈ પાડતું છે નહીં. ખરેખર ધરમ પાડવો જોઈએ. અડેલા હોય તો ક્યાંય ન અડાય, સુવાવડીએ ક્યાંય ન અડાય 1.25 મહિના સુધી. પણ આજ તો સુવાડશું ને વાંચશું, 2 દી પછી તો શેટી પલંગ પર સૂતા હોય બેન. એટલે આને બધે અડતા હોય, કોઈ સુવાડે રાખતું નથી. પણ રાખજો, બને એટલું ધ્યાન રાખજો. આજની રાશિ છે તુલા, નામના અક્ષર છે રને. તો આજે સૌ ઋષિઓનું પૂજન કરે, ઋષિઓનું આપણે તર્પણ કરીએ. સપ્ત ઋષિ છે આપણે ત્યાં. વિશ્વામિત્ર ઋષિ આવે, અહમ બ્રહ્માસ્મિ બ્રાહ્મણ આવે, પછી વેદવ્યાસ આવે, સુખદેવજી મહારાજ આવે, ડુંગરેજી મહારાજ આવે.
બ્રહ્મા મુરારી ત્રિપુરાંધકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ ગુરુ ચ શુક્ર શનિ રાહુ કેતુ કુર્વન્તુ સર્વે મમ મંગલાય. આ ભગવાનનો મંત્ર છે. દ્વારકાધીશનું ધ્યાન કરીએ, ગોમતીજીમાં નાહીએ, ગંગાજીમાં નાહી, ગોદાવરીમાં નાહી, નર્મદામાં નાહી, તાપી નદીમાં નાહી, જેને જ્યાં અનુકૂળતા હોય ત્યાં સ્નાન કરજો. અને આ રંગપાંચમ રહ્યા પછી દાન કરવું જોઈએ, પૂન કરવું જોઈએ, કોઈને ફરાળનું દાન કરવું જોઈએ, બટેકા, સાબુદાણાનું, બટેકા, સામુ, બી, અને કોઈ બ્રાહ્મણને જમાડવા જોઈએ ઘરે બોલાવીને. કેમ કે હમ બ્રહ્માસી એ પણ ઋષિ જ છે, બ્રાહ્મણ ઋષિમાં જ આવે. અને પછી બીજે દિવસે મંદિરે પગે લાગી વ્રત છોડવું જોઈએ. કોઈ રોકડ રૂપિયા આપવા જોઈએ, કોઈ દાન દક્ષિણા કરવા જોઈએ. જેની જેવી શક્તિ એવી ભાવે ભક્તિ કરજો બને એટલું સૌ. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને એટલી બધાને ફોરવર્ડ કરજો, જેથી બધા જાણી શકે, સૌને ધર્મનું જ્ઞાન મળતું રહીએ. આજકાલ ધર્મ નાશ થતો જાય છે. આપણે હિન્દુ તો સાવ ઓટીવાર થયા છે, કોઈ ધર્મ પાળતા નથી. હાથમાં બંગડીયું નથી પહેરતા ને આ સુહાગન છે કે વિધવા એની નિશાની છે, તો બંગડીયું સાવ બધાએ મૂકી દીધી પહેરવી. કપાળમાં ચાંદલો કરવો એ મૂકી દીધો છે. કાળી ટીલી હોય તો હોય, નહીંતર એ ના હોય. આજકાલ બહેનોનું આવું થઈ ગયું છે. આગળ તો આખા શેથા પૂરતા મોટો બધો ચાંદલો કરતા. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય નાથ. ચાલો, માફ કરજો બહેનો, પણ ધર્મ રાખતા જાઓ, સુહાગની નિશાની પહેરતા જાઓ બધી. આઠ સુહાગ કીધા છે માતાજીએ, 16 શણગાર કર્યા છે માતાજીએ. જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.